જય માતાજી દોસ્તો, હું છું આપનો દિલીપ ઠાકોર. દોસ્તો, આજે પશુપાલક મિત્રો માટે ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારના સંયુક્ત પ્રયાસથી એક પશુધન વીમા સહાય યોજના, જે એની યોજનાની જાહેરાત કરવામાં આવી છે, એના વિશે હું વિસ્તૃત માહિતી આપીશ. આના વિશે પહેલાં પણ મેં વિડીયો બનાવ્યો હતો દોસ્તો, પરંતુ આની અંદર થોડા સુધારા વધારા છે તે તમારા સમક્ષ રજૂ કરીશ. દોસ્તો, પશુધન વીમા સહાય યોજના, આની અંદર પશુપાલકે કેટલું પ્રીમિયમ ભરવાનું છે, કેન્દ્ર સરકાર આની અંદર કેટલું વીમા પોલિસીની અંદર પ્રીમિયમ આપશે અને રાજ્ય સરકાર કેટલી આપશે, ત્યારબાદ કઈ ક્વોલિટીના પશુ અને એક પરિવાર, મતલબ એક પશુપાલક કેટલા પશુઓ નું વીમા પ્રીમિયમ લઈ શકે, એની જે અપડેટ છે એ હું તમારી સમક્ષ રજૂ કરીશ. દોસ્તો, એ પહેલાં આપણી ચેનલ કોઈએ સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો ગમે તો લાઈક અને શેર અવશ્ય કરજો. દોસ્તો, NLM, National Livestock Mission, જે કેન્દ્ર સરકારની સંયુક્ત એજન્સી છે, એના દ્વારા અને રાજ્ય સરકારના સંયુક્ત પ્રયાસથી આ યોજનાની જાહેરાત કરવામાં આવી છે. આની અમલીકરણ એજન્સીની વાત કરવામાં આવે તો ગુજરાત પશુધન વિકાસ બોર્ડ, કૃષિ ભવન, ગાંધીનગર રહેશે. કઈ વિશેષ માહિતી જોઈતી હોય તો ત્યાં આગળ તમે તેનો સંપર્ક કરી શકો છો. બીજું કે દોસ્તો, દરેક પશુપાલકે વીમા પ્રીમિયમ રૂપે, મતલબ કોઈ એક પશુ નો વીમો લેવો હોય તમારે, તો તમારે કેટલું પ્રીમિયમ આપવાનું? તો માત્ર ને માત્ર તેની રકમ છે 100 રૂપિયા. અને બીજી જે અધર રકમ થતી હોય છે, જે આપણે 100 રૂપિયા આપ્યા પણ 100 રૂપિયાની અંદર કોઈ વીમા કંપની વીમો લે નહીં, એના માટે રકમ કેટલી ચૂકવવી પડતી હશે એ જે પશુપાલકોને ખ્યાલ જ હશે, જે વીમા લેતા હોય છે. એની અંદર 85% જે વીમાની રકમ છે એ NLM એટલે કેન્દ્ર સરકારની જે એજન્સી છે એના દ્વારા ચૂકવવામાં આવશે. 100 રૂપિયા પશુપાલક પાસેથી લેવામાં આવશે અને આ બંનેની રકમ જેટલી થાય એના બાદ જે રકમ વધે વીમા કંપનીને આપવાની એ રાજ્ય સરકાર ચૂકવશે. આ યોજનાનો અમલ રાજ્યના તમામ જિલ્લાની અંદર કરવામાં આવશે. પહેલા જે યોજના હતી એ અમુક વિસ્તાર પૂરતી સીમિત 1-2 મહિના રાખવામાં આવી હતી. ત્યારબાદ હાલ પૂરા રાજ્યની અંદર, મતલબ જે ગુજરાત સરકારનો ટોટલી જે વિસ્તાર છે તમામ જિલ્લાની અંદર મળવાપાત્ર રહેશે. બીજું, 1થી 3 વેતર ધરાવતા કયા પશુઓનો વીમો લઈ શકાય? તો 1થી 3 વેતર ધરાવતા તંદુરસ્ત પશુનો વીમો અને એક પરિવાર, મતલબ એક પશુપાલક 10 પશુઓનો વીમો લઈ શકે છે. મતલબ તમારે 10 પશુઓનો વીમો લેવો હોય તો માત્ર તમારે 1000 રૂપિયાની અંદર 10 પશુઓનો વીમો થઈ જતો હોય છે. અને જે પણ પશુપાલક મિત્રો આ ધંધા સાથે જોડાયેલા હોય એમને ખાસ સૂચન છે કે દોસ્તો, વીમો તો લેવો ફરજિયાત છે, કારણ કે વર્ષની અંદર જે ઓછા પશુ રાખતા હોય એમને ખ્યાલ નથી, બાકી 20થી 25 પશુ રાખતા હોય એમને તો ખ્યાલ જ હોય છે કે ભાઈ, વર્ષની અંદર એક આદો તો આવો બનાવ બનતો જ હોય છે. હવે આની અંદર એક ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જે પરિપત્ર છે એની અંદર, ધારો કે તમારા પશુની અંદાજિત કિંમત 40,000 છે, તો તમારે વીમા રૂપે ચૂકવવાની રકમ માત્ર 100 રૂપિયા છે. હવે 85% લેખે એનએલએમ દ્વારા 1518 રૂપિયા કેન્દ્ર સરકાર ચૂકવશે અને વધતી રકમ 168 રૂપિયા રાજ્ય સરકાર ચૂકવશે. એમ કુલ ટોટલ ધારો કે તમે 40,000નો વીમો તમારે થાય છે, 40,000નું પશુ છે અને 40,000નો વીમો તમે લો છો તો તમારે 1768 રૂપિયા વીમા કંપનીને ચૂકવવા પડે છે. પરંતુ એની અંદર માત્ર તમારે 100 રૂપિયા જ આપવાના છે. બાકી 1668 રૂપિયા કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર બંને મળી અને તમારા વતી પ્રીમિયમ એ ભરશે. એટલે આ એક સરકારની પ્રસિદ્ધિ કહી શકાય અને એક વખાણવા લાયક યોજના છે દોસ્તો, કારણ કે આના પહેલા આવું કંઈ હતું નહીં અને ઘણાના પશુ આવી રીતે લંપી વાયરસની અંદર, જે એના પછી જે આવ્યો ખરવા, એની અંદર પણ પશુઓ ઘણા મરી ગયા. પરંતુ આ જે યોજના આવી છે એની અંદર તમે દોસ્તો માત્ર 100 રૂપિયાની અંદર તમારા પશુનું જોખમ તમે લઈ શકો છો અને જે કંઈ બનાવ બને છે એની સામું તમે રક્ષણ મેળવી શકો છો. દોસ્તો, 50,000નું પશુ હોય અને જો તમને 40,000 મળે તો 10,000 કદાચ એને કંઈ થાય, 10,000 તમને મળે તો 10,000 અંદર પ્લસ કરો, બીજું સારું એવું પશુ તમે ઊભું કરી શકો. એટલે તમારા ધંધાની અંદર કોઈ વિક્ષેપ આવી શકે નહીં. આની અંદર બીજી વાત છે કે ભાઈ, આની અરજી ક્યાં કરવી? તો આઈ ખેડૂત પોર્ટલ પર અત્યારે હાલ આ યોજના ચાલુ જ છે. મારો વિડીયો જોઈ, વિડીયો બંધ કરીને તરત તમે આઈ ખેડૂત પોર્ટલ ખોલી શકો છો અને પશુપાલન વિભાગની જે યોજનાઓ છે એની અંદર આ યોજના તમને જોવા મળશે. ત્યાં આગળ તમે વિગત ભરી અને ફોર્મ ભરી શકો છો. એની પ્રિન્ટ કાઢી, પ્રિન્ટની નકલ લઈ એની અંદર સહી સિક્કા કરીને જે જરૂરી ડોક્યુમેન્ટ્સ જોઈતા હોય એ ડોક્યુમેન્ટ્સ, ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ કહે તો ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ અપલોડ કરો, અથવા તો નજીકનું તમારે જે પશુ ગવર્મેન્ટ જે પશુ દવાખાનું છે અથવા દરેક તાલુકાની અંદર <coughs> પશુ ચિકિત્સક હોય છે, ત્યાં આગળ તમારે જમા કરાવવાનું હોય છે. દોસ્તો, આટલી પ્રોસેસ છે અને બહુ સરસ યોજના છે, એટલે આ યોજનાનો લાભ લેવાનું ભૂલતા નહીં. અસ્તુ, જય હિન્દ, જય ભારત.